તો બંને પ્રોજેક્ટને તમારે એલર્ટ મોશન એપમાં ઇન્ફોટ કરી લેવાની છે ઇન્ફોટ કર્યા પછી તમારે પહેલાં નવાનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે પછી અહીંયા તમારે પહેલાં આવી જવાનું છે પહેલાં આવી જાય પછી અહીંયા જે ફોટો પર સ્ટેટસ બનાવ્યો ફોટો એડ કરવા માટે પ્લસના આઈકન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનો છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો અમે સિલેક્ટ છે અહીંયા પ્લસના એક પર ક્લિક કરી અહીંયા બાજુમાં વાળા ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાનો છે ફોટો પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છેલ્લે આવી જવા પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરીને આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જવા પછી તમારે બીજા ના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને સિલેક્ટ સિલેક્ટવાળે રિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી પર ક્લિક કરી અહીંયા કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલાં નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બે લાયકા પ્રેસ કરી દેજો